તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, એમ કહેવાય છે કે ચૈતર વસાવાની આખા ડેડિયાપાડાની અંદર અને ભરૂચ જિલ્લાની અંદર બૂમો પડી રહી છે દોસ્તો, તમે જોઈ શકો છો અને જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ચૈતર વસાવાનું સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા એમ કહેવાય છે કે ભરૂચ જિલ્લાની અંદર પહોંચતા તે લોકોએ એવું સ્વાગત કર્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. 5થી 6 લાખ જેટલા લોકો આવ્યા છે અને જોરદાર સ્વાગત કર્યું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ભરૂચ જિલ્લાની અંદર ચૈતર વસાવાના સોંગો પણ વાગી રહ્યા છે અને ડીજે ઉપર ડાન્સ પણ કરી રહ્યા છે અને આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચાલે ચૈતર વસાવા. તો દોસ્તો, ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને એટલું બધું પબ્લિક તમે ક્યાંય પણ જોયું નહીં હોય દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને ગુજરાતની અંદર ડંકા વાગી રહ્યા છે. નાની ઉંમરમાં એટલું બધું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. 5થી 6 લાખ લોકો એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સ્વાગત માટે આવ્યા હતા. તમે જોઈ શકો છો દોસ્તો, જે સોશિયલ મીડિયા પર આ ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી. તો દોસ્તો, 70 દિવસ પછી ચૈતર વસાવા પાછા ઘરે ફરી રહ્યા છે અને હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચાલે ચૈતર વસાવા. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે દોસ્તો. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત થવાની છે કે મનસુખ વસાવાની જીત થવાની છે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવા ફરીવાર પાછા ઘર બાજુ ફરતા એટલા લોકો જોવા મળી રહ્યા છે. તો ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાની નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમારે શું કહેવું છે, ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી. ચૈતર વસાવાના ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને મુસ્લિમ સમાજને આદિવાસી સમાજના લોકો સપોર્ટ ખૂબ જ એટલે ખૂબ જ ચૈતર વસાવાની કરી રહ્યા છે અને આખા ડેડિયાપાડામાં ડીજેમાં ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને એક જ ચાલે તો ચાલે ચૈતર વસાવા એવા સોંગો પણ વાગી રહ્યા છે. લોકોમાં એટલી ખુશી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.